So hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. જો કે ભાઈ સવાર સવારમાં સરસ મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ભાઈ જય માતાજી, જય રામ. અને આ ભાઈ ટાઇટલ અને થંબનેલ જોઈને તો આવ્યા જશે યાર, એટલે તમને અંદાજો તો આવી ગયો છે ભાઈ. તો આજે એક નાનકડું એવું શૂટિંગ છે, એટલે જો કે ટાઇટલ અને થંબનેલ જોયું એટલે યાર અંદાજ તો આવી ગયો એ રીતનો. તો મહેમાન આવે છે તો સામું આવી ગયો તેડવા અને હાયલા આવે છે. તો ગેટમાં આવી ગયા હતા પણ એ આવ્યા નહીં. જો રસ્તો ખાલી છે, આવે એટલે બધાની મુલાકાત કરાવું. અને અમારે નાના એવા ક્રિએટર ભાઈ આવી ગયા છે એની ફોર્ચ્યુનર લઈને. તો હાલો એ આવે એટલે તમને બધાને મળાવું. તો ગાઈઝ જો ભાઈ અત્યારે અમે ઘરે તો આવ્યા હતા મહેમાન, ત્યાં કાંઈ વિડીયો આપણે શૂટ નહોતો કર્યો અને ડાયરેક્ટ ભાઈ લોકેશન ઉપર આવી ગયા છે. તો સરસ મજાનું ભાઈ લોકેશન આવી ગયું ને કેટલા બધા ભાઈ actor, creator, director, Producer ને ભાઈ ડોસુન બોસુન બધા આવી ગયા છે.
producer.
નાના મોટા બધા એમ ને ગોઠવાઈ ગયા જ્યાં દોના નકરા ક્રિએટર ને એક્ટર ને. ભલે મારી ઘોડે આવડતું મારી ઘોડે આવડતું ન હોય કાંઈ તો એ શીખવા ફર્સ્ટ છે ભાઈ, બધાને ફર્સ્ટ ટાઈમ છે.
હેકર હેકર છે બધા.
અમે કોઈ કામ નથી કરેલું, બધા પહેલી વાર છે.
આ ભાઈએ કામ કરેલું છે, આ ભાઈ કરેલું છે,
એ તો હું કઈ પ્રોડ્યુસર છે.
એ તો ભાઈ
આ
મેં કામ નથી
પ્રોડ્યુસર છે.
ભાઈએ કામ કરેલું છે,
કરેલું. મેં ક્યાં એમ ક્યાં મેં કામ કરેલું
ધ નીલિયો સોટે પદિયો.
યાર? એવા છે એક તો પૈસા ક્યાં માર્કેટમાં
તો કાંઈ નહીં, તો ભાઈ શૂટિંગ કરવાના છે હજી તો બધા મળાવી મળાવી પણ હજી મને થોડુંક
ડાયરેક્ટર સાહેબને મળો.
વાર લાગે, વાર લાગે.
થોડુંક આમ જાહેર તો કરવા ગયો કાંઈક, બરોબર ને ભાઈ?
વાત બરોબર.
એટલે એ તો બધા તૈયાર થાય છે, પછી બધાને મળાવવાના છે. અને અમારે ડાયરેક્ટર સાહેબ છે,
પ્રોડ્યુસર છે તે.
ડાયરેક્ટર સાહેબ છે વિપુલભાઈ.
ના ના, એ પ્રોડ્યુસર છે. ઊંધું ક્યાં કરો?
એ વાત હાચી, પણ આપણે ચતુરભાઈને મળાવવાના છે.
હા હા, એ ફેસ રિવીલ નહીં કરવાનું.
તો એને ફેસ રિવીલ કરવાનું નથી, આપણે એના મોઢા ઉપર ઇમોજી મૂકવાનું છે,
ઇમોજી નો મેકન તો મેં જો આડું રાખી દીધું છે.
કારણ કે કારણ કે બહુ મોટી હસ્તી.
આ બીજું કદાચ
ના ના, ઈ નથી. સૌપ્રથમ પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ.
જય દ્વારકાધીશ જાજા કરીને. અને આજે તો એક નવું અમારા બધાનું બધા ક્રિએટરનું સપનું છે, બધા મળીને સાથે હળી મળીને અમે કામ કરીએ છીએ. આજે એક માતાજીનું નામ, દશામાનું નામ લઈને આજે શરૂઆત કરીએ છીએ નાનકડી એવી. તો કૃપા કરીને વિનંતી કરું છું કે અમારા વિપુલભાઈની ચેનલમાં જે આ દશામાનું શોર્ટ ફિલ્મ છે એ વાયરલ, શું કહેવાનું, રિવીલ કરવાનું છે, અપલોડિંગ કરવાનું છે એમાં અમારી ભાષામાં કહીએ તો તો બધાએ જરૂરથી વિઝિટ કરજો, ટૂંક સમયમાં જ આવી જવાનું છે.
રિવીલ
અને આજે અમે બધા ભેગા થયા છીએ શૂટિંગ માટે, તો શૂટિંગ માટે રેડી થયા છે એટલા માટે અમારે કાર્ય હરતા જે કેમેરામેન, ડાયરેક્ટર, જે તમે કયો સ્પોટ બોય, બધું અમારે આ જ છે આજે. હા,
મોટું જોઈ લીજો.
જય માતાજી બધાને.
અને હું તો ખાલી છે ને આ બધાના વિડીયોમાં આવું ને એટલા માટે આ બીજું બધું. અને આ બધા કેરેક્ટર ને બધાને જે બપોર પછીના સીન છે, અને બીજા બે કેરેક્ટર છે એ રેડી મેકઅપ ને એવું બધું કરે છે. અને ત્યારબાદ એક કડવી માં, કડવી ન કહેવાય, કડવી માં બેઠા છે અને એની હારે મુલાકાત કરાવી દઉં. આ જય શ્રી કૃષ્ણ. કડવી ભા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
કડવી માના કેરેક્ટરમાં જ બોલજો. બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા કેમ ગુડાણા?
એ થોડુંક શૂટિંગમાં મારે આવવું છે.
એવું છે?
હા, રાધા ચા લેવા મોકલી છે, પણ હજી ચા બનાવીને આવી નથી.
ક્યાં ગઈ રાધા તમારા દીકરાને વહુ? એવું છે?
હા,
થોડુંક આમ એકાદ એની ઈ પછીનો ડાયલોગ તમને યાદ છે? બોલો તો ડાયલોગ બોલતો. અરે અરે અરે, સા બનાવતા એટલી બધી વાર લાગે? હજી હવારના ઢગલો એક કામ પડ્યા છે. આમ જો મારી દીકરી મીઠી હવાની વેલી જાગીને ફળિયું વાળે છે.
એના બે કટકા કરવાના, સરખા ન હોય.
ના ના, એક હારે હોય, કટકા નો હાલે લે ડોશી.
બરાબર. અરરરરરરર. કેટલા ઢગલો એક કામ પડ્યા છે, ક્યાં મરી ગઈ રાધા? ક્યારની કઉ છું કે આ ચા લઈને બોલ, જો કઈ ગયું.
આડાવડો કરી નાખ્યો. અરે અરે અરે, ક્યાં મરી ગઈ? હજી સા બનાવતા એટલી બધી વાર લાગે?
બસ ના ઊભું રહી જવાનું.
હવારના
બહુ બહુ કટકા નહીં કરવાના, આખો ડાયલોગ.
કટકા નહીં કરવાના, ડાયલોગ તો આખો જ બોલવાનો, પછી કટકો કરવાનો.
તો ભાઈ આ રીતનું કંઈક જો ભાઈ સ્ટાર્ટિંગ નું હાલે છે, તૈયાર કરે છે હજી.
રાધા ક્યાં મરી ગઈ? બટા દીકરી ચા લાય, સવારના ઢગલો એક કામ પડ્યા છે.
જો ડાયલોગ પાકા કરે છે,
આ ડાયલોગ સાંભળીને બે ત્રણ
બસ ના
જસ્ટ મસ્તી ટાઈમ છે ભાઈ, સિરિયસની ન લેતા.
વાર વાંચી વાંચી સંભળાય એટલે યાદ રહે. રેડી?
આ રીતનું કંઈક થતું હોય શૂટિંગ. તો હાલો ઘડીક વાર પછી મળશું, ત્યાં વિયા ન જતા.
તો ભાઈ મુહૂર્ત શરૂ થઈ ગયું છે મસ્ત મજાનું. બધા એક્ટર આવી ગયા છે, એક એક્ટર અહીં બેઠા છે ડોશીમાં,
ઉતારવાનો ચાલે.
હાથે શેડો કરો.
જય મેલડીમાં, એ દિશામાં.
પૈસામાં.
ભાઈ સરસ મજાનું મુહૂર્ત થઈ ગયું છે.
એ બોલો મારી માં, બોલો કહું છું.
રામ રામ.
Ready action.
નીકળ બારો.
પવન આ બધું ઉડે છે, મજા આવે.
જો પાછું ભૂલ ગયો. તું વચ્ચે બોલશો ને બોલ પાછું. અરરરરરરરરરરરર. બપોર સડ્યા, એક તો ઘરના કામ નથી આવડતા, મને ભૂખ લાગી છે ને. દીકરી મીઠી, તને કઈ દેખાય છે? મને કઈ નથી દેખાતું.
બા, મને કાંઈક થાય છે.
હા, મને કઈ દેખાતું નથી. હા દીકરી મીઠી ક્યાં ગઈ બટા? હું તને કઈ દેખાય છે? મને કઈ નથી દેખાતું.
આ બાજુ ઈ રીતે કરજો. હાલો ઠવડાવ. હાલો આંધળા થઈ ગયા. દશામાં પ્રસન્ન થયા તમારી માથે, પ્રસન્ન થયા, પરસો પૂરો, તમે હાજા થઈ ગયા. એકાબીજીને હામું જોવો, રાજી થઈ જાવ.
મીઠી મને દેખાવા માંડ્યું. હા, હાલો. દાંત નો કાઢો, મને સારું થઈ ગયું.
તમે કાઢો.
તો ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ. તો ભાઈ બીજો દિવસ થઈ ગયો છે ને ભાઈ આપણે આવી ગયા છીએ દુકાને અને આજે જવાનું છે એક એંગેજમેન્ટમાં, એનો આપણે અલગથી વિડીયો બનાવશું. અને તમે જે આગળનો વિડીયો જોઈને એવા બીટીએસ એટલે કે ભાઈ આપણે કાલે શોર્ટ ફિલ્મનું શૂટિંગ કરતા હતા, તો એમાં જે ડાયલોગ બોલતા થોડી ઘણી મિસ્ટેકને હસવું આવતું હોય, દાંત આવતા હોય, તો એને કહેવાય ભાઈ બિહાઇન્ડ the scene, ટૂંકમાં બીટીએસ. તો ભાઈ તમે બીટીએસ જોઈને આવ્યા છો તો એ બીટીએસ તમને કેવા લાગ્યા જરૂર કોમેન્ટમાં કહી દેજો. બાકી આજે એક જગ્યાએ એંગેજમેન્ટમાં જવાનું છે તો ત્યાંનો વ્લોગ આવશે. બાકી અમને થોડોક ટાઈમ માટે કન્ટિન્યુ વિડીયો આવશે, કારણ કે એક નવી ટ્રીપ કરવાના છીએ, તો નવી ટ્રીપ લઈને આવવાના છીએ. અને આ ભાઈ દશામાનું શોર્ટ ફિલ્મ છે, આપણે ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. અંદાજિત વીસ તારીખ આજુબાજુ, લગભગ કદાચ ફાઇનલ તારીખ નથી પણ વીસ તારીખ આજુબાજુ, કેમ કે દશામાના દિવાહા દિવાહા કહેવાય ને, એટલે બહુ ખ્યાલ નથી, પણ છતાંય દિવાહા પહેલાં આપણે એક બે દિવસ અગાઉ રિલીઝ કરવાના છે. તો તો ભાઈ આપણે short film the best Gujarati vlog YouTube ચેનલમાં ભાઈ શોર્ટ ફિલ્મ આવવાનું છે, તો ભાઈ જોઈ આવજો. અને ભાઈ શોર્ટ ફિલ્મના બીટીએસ કેવા લાગ્યા જરૂર કોમેન્ટમાં કહી દીજો. બાકી હાલો આજનો વિડીયો અહીં પૂરો કરી દઈશું. તો શોર્ટ ફિલ્મ કેવું લાગ્યું અને બીટીએસ કેવો લાગ્યા એ કહી દેજો. બાકી હાલો આજના વિડીયોમાં લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા જજો અને બાય બાય. કૂતરો આવી ગયો છે. હાલો ભાઈ like share comment share subscribe કરતા જજો. Bye bye. હવે ફરી પાછા મળીએ એક નવા જબરદસ્ત વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.